બાંગ્લાદેશ અને શ્રીલંકાના રાષ્ટ્રીય ફળ ફણસની ખેતી અંકલેશ્વર વર્ષો પ્રથમ વખત કરી ખેડૂતો અન્ય ખેડૂતો માટે નવી દિશા ચીંધી રહી છે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરમાં પ્રથમ વખત ખેડૂતો દ્વારા પરંપરાગત ખેતી સાથે બીજો પાક રૂપે ખેતરના શેઢા ઉપર ખેતી કરી રહ્યા છે ફણસ ડાયાબિટીસ રોકવામાં અક્ષીર હોવાનું સાબિત થયું છે કોરોના વખતે આરોગ્ય જાળવવા ડિમાન્ડમાં વધારો થયો છે દુનિયા સુપરફૂડની શોધ કરી રહી છે અને ફણસમાં જેટ ફ્રૂટ તેમજ સંભવિત સુપર ફૂડના ઘણા લક્ષણો દેખાઈ રહ્યા છે ખેતી કરવા ઈચ્છતા વર્ગ માટે ઓછી મજૂરી નહીવત ખર્ચ અને લાંબા સમય સુધી આવક રડી આપતા આ ફણસની ખેતી તેમને ફાયદાકારક નીવડી શકે છે ફણસને ભેજવાળું અને ગરમ હવામાન માફક આવે છે ગુજરાતમાં ફણસ જેટ ફ્રૂટની ખેતી ઓછી થાય છે માટે આ ફળ બધા માટે જાણીતું નથી આ વચ્ચે અંગલેશ્વરના જૂના કાશિયા ખાતે અંકુરભાઈ વસાવા દ્વારા પ્રથમ વખત જોખમ ખેડી વન વિભાગ પાસેથી દસ જેટલા રોપા મેળવ્યા હતા આ રોપા ચાર વર્ષ પૂર્વ પોતાના ખેતર અન્ય પાક સાથે બીજા પાક સ્વરૂપે ખેતરના સેઢા ઉપર વાવેતર કર્યું હતું આજે ચાર વર્ષ બાદ તેના પર ફળ લગાવવાની શરૂઆત થઈ ચૂકી છે તેના પર મબલખ પાક થય લાગ્યો છે ઝાડ ઉપર થી પંદર કિલો વજનના વજનદાર ફળ લાગ્યા છે એંસી ફૂટ ઊંચા જતાં ફણસના ઝાડ ઉપર થી પાંત્રીસ જેટલા ફળ લાગે છે આજે બજારમાં વીસ કિલો ફણસની કિંમત રૂપિયા થી હજાર રૂપિયા છે કોઈપણ જાતના માવજત કે દવાની જરૂરિયાત વગર પ્રાકૃતિક વાતાવરણમાં ખેતી કરી જૂના અંકુરભાઈ એ કાઠું કાઢી અન્ય ખેડૂતો માટે પરંપરાગત ખેતી સાથે મારું નામ અંકુરવી વસાવા છે હું કાસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂત છું અમે આ વાડીમાં ઘણા વૃક્ષો અને ઘણા ફળો નું મેં વાવેતર કર્યું છે તેમાં હાલમાં એક ફણસ કરીને જે ઝાડ છે એ ફળ છે એની આજે તૈયારી થઈ ગઈ છે તમે મારી પાછળ જોઈ શકો છો પાંચથી સાત કિલોનું જે વજન ધરાવતો ફણસનું ઝાડ છે એમાં ચાપા ગોટલી આવે છે હવે હાલમાં આપણે કેરીની પણ સિઝન ચાલે છે એમાં કેરી ખાઈને ગોટલો ફેંકી દે છે પણ એક ફણસ વસ્તુ એવી છે ફળ એવું છે કે એમાં ચાપા પણ ખાવામાં આવે છે અને ગોટલી પણ શેકીને ખાવામાં આવે છે એમાં શરીરને ઘણા ફાયદા થાય છે વિટામિન્સ મળી શકે છે ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે આ ખૂબ ઉપયોગી છે અને ડાયાબિટીસ કંટ્રોલમાં લાવી દે એવું આ એક ફળ છે એને ફણસ કહેવામાં આવે છે માર્કેટમાં આનું વજન પ્રતિ વીસ કિલોનો ભાવ સાતસો થી આઠસો રૂપિયા અમને મળે છે ને સારી રીતના અમને આનું જીવન ગુજરાન ચલાવી શકીએ છીએ અંદાજિત એક ઝાડ પર ત્રીસ થી પાંત્રીસ નંગ આવે છે ને આની જાન્યુઆરીમાં આનું ફળ આવવાની તૈયારી થાય છે ને બે થી ત્રણ મહિનામાં આનું ફળ તૈયાર થઈ જાય છે નમસ્તે મારું નામ રુચિલા શશિકાંત મિસ્ત્રી છે મેં અંકલેશ્વર રહું છું સામ્રાજ્ય સોસાયટીમાં મને આ ગરમીના સિઝનનું ફેવરેટ ફ્રૂટ ફણસ ભાવે છે મને અને અમારા ફેમિલીને બી ભાવે છે એ હિસાબેથી અમે લેવા આવ્યા છીએ દર કિલો લીધા છે જે ભાવે મળે અમે કિલો લઈએ જ છીએ જે હિસાબેથી અમે ફેમિલી સાથે એન્જોય કરશું નમસ્તે